દહેગામ શહેરમાં દરેક ધાર્મિક તહેવારોની ઉજવણીમાં અગ્રેસર રહેતી સૌથી મોટી સોસાયટી શ્રીનાથ બંગલોઝમાં જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ચેહર માતાજીના મંદિર ચોકમાં પહેલા મહિલાઓ દ્વારા ભજનનું આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રિના બાર વાગતાની સાથે જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકીના ગગનભેદી નાદ સમગ્ર પંથકમાં ગુંજી ઉઠ્યો હતો. ત્યારબાદ મટકી ફોડી જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં સોસાયટીના ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા.
હે આનંદ ઉમંગ ભયો, જય હો નંદલાલ કી. હે આનંદ ઉમંગ ભયો, હો નંદલાલ.
Bureau report, Weu Network, powered by Say Solar. Solar energy easy for you. તમારા ઘરે સોલાર સિસ્ટમ લગાવવા માટે આજે જ સંપર્ક કરો.